આજે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા ભારત સ્કાઉટ અને ગાઈડ સંઘ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજરોજ વડોદરા ભારત સ્કાઉટ અને ગાઈડ સંઘ દ્વારા મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભારત એસએમઈના પ્રમુખ અને વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનના પ્રમુખ નિલેશ શુક્લા, બ્રાઇટ ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ભારત સ્કાઉટ અને ગાઈડના ઉપપ્રમુખ સીમિત શાહ અને ડીઈઓ કચેરીમાંથી એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર વણઝારા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું વડોદરા ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ સંઘના જિલ્લા કમિશનર એલેક્ઝાન્ડર સાહેબ અને જિલ્લા સચિવ વરુણ દેસાઈ દ્વારા મહાનુભાવો મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
Stella Mary, Baroda High School afternoon shift B H S, એવી તમામ સ્કૂલો આ કૂચમાં ભાગ લઈ રહી છે. વિભિન્ન વિષયો, સાયબર બુલિંગ, વુમેન સેફ્ટી, જલ હૈ તો કલ હૈ, સ્વચ્છ ભારત.
આજે મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિ નિમિત્તે ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ વડોદરા જિલ્લા દ્વારા આજે ખૂબ મોટી એક જનજાગૃતિની રેલીનું સ્કાઉટ એન્ડ ગાઈડના બાળકો, વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિવિધ સ્કૂલોના માધ્યમ દ્વારા વિવિધ વિષયોને લઈને, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ હોય, સ્વચ્છતાનો વિષય હોય, કોઈ પણ સાયબર બુલિંગનો, સાયબર ક્રાઇમનો વિષય હોય, જળ સંચયનો વિષય હોય, આવા વિવિધ વિષયોને લઈને આજે મોટા જનજાગૃતિ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર આ પ્રભાત ફેરી હતી અને આ પ્રભાત ફેરીની અંદર જ્યારે હું નાનો હતો ને હું પોતે સ્કાઉટ ગાઈડમાં જે પ્રકારે ભાગ લેતો હતો, એ બદલ જે વાલીનું પણ જે યોગદાન હોય છે આ સમગ્ર કાર્યમાં, એમાં વાલીઓને પણ બિરદાવ્યા અને આપના સૌના માધ્યમથી આ સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓને, આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે ગાંધી જયંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, નોંધનીય વાત એ છે કે જેટલા પણ બસોથી અઢીસો વિદ્યાર્થીઓ તેમના પોતાના હાથે આ તૈયાર કરાયેલા બેનર પોસ્ટરો છે.
જી ચોક્કસ, જ્યારે વ્યક્તિ સ્કાઉટ તથા ગાઈડની અંદર રહેતા હોય ત્યારે ખૂબ જ ઓછા સંસાધનોમાં સારામાં સારું કાર્ય કરવાનું એમને શીખવાડવામાં આવતું હોય છે અને એના જ ભાગરૂપે એમણે વેસ્ટમાંથી બેસ્ટ, નાના સંસાધનોથી સારા સારા પોસ્ટર્સ, બેનર્સ અને એવા ક્રિએટિવ્સ બનાવી અને એમના દ્વારા જે તૈયારી કરવામાં આવી, વાલીઓ દ્વારા પણ એ બાબતે સપોર્ટ કરવામાં આવ્યો, એ બદલ વાલીઓને પણ હું આભાર સહ અભિનંદન પાઠવું છું.
મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે આજે આપણી સમક્ષ પધારેલ યુવા સાંસદ વડોદરા શહેરના ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, સાથે નિલેશભાઈ શુક્લ સાહેબ, બ્રાઇટ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી સિમિત સર સાહેબ અને સ્કાઉટ અને ગાઈડના બાલવીરો અને વાલીઓ મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને બધી વિદ્યા બધા વિદ્યાર્થીઓએ no plastic use, save electricity, save water, Ped Bachao Beti Bachao, stop cyber bullying, એ બધા પર છોકરાઓએ પોસ્ટર અને બેનર બનાવડાયા અને મહેનત કરી. તે સૌ માટે હું વડોદરા શહેરના સ્કાઉટ અને ગાઈડ બધાનું આભારી છું. અને આજે સરસ પ્રોગ્રામ રહ્યો. છેલ્લા કદાચ દસ વર્ષ પછી આ રેલીનું આયોજન સ્કાઉટ અને ગાઈડના દ્વારા કરવામાં આવ્યું છે, તે માટે હું દરેકનું અભિવાદન કરું છું.